એકલા એકલા વૈયા ગયા ને, પૂજીને ન લઈ ગયા. હ, આને ન લઈ ગયા. મારી યુટ્યુબ ફેમિલી કેમ છો બધા મજામાં ને? તો જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી આવના હારું કરે ને બધાને હાજર નિર્ભર રાખે એવી શુભેચ્છા આપું છું. તો હવાર હવારમાં આજે છે ને અમારા પતિકભાઈ ઢોળ્યું છે પાણી, તે મારા બેન જો પોતું મારે છે. જો જો તોડી નાખ્યું હવાર હવારમાં. જો લ્યો પૂજા બેન જો પોતું મારું તોડી નાખ્યું. એ બધું છે. તમે શું કરો? એમ કરો, વિડીયો ઉતારો. હા, આવડે આવડે એવું છે. આ ચોકલેટ કોની છે? તમારી છે? એવું છે એમ ને. તો ફેમિલી આજ છે ને હવાર હવારમાં કેટલા વાગે કહો, પાંચ વાગે છે ને સંદીપ ભૈયા જશે Bhavnagar. કેમ કે મારે એને હારે જવું હતું પણ લઈ નથી ગયા. એટલે પૂજીને ન લઈ ગયા. હ, આને ન લઈ ગયા, પતુ ને ન લઈ ગયા. મારો જૂનો ફોન લઈને આટા મારે જો અટાણે કેટલા વાગે કહું, નવ ને સોળ થઈ ગઈ. આજના વિડીયોમાં બધા બના રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ એક લાઈક કરજો અને ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. જો પાછા નળ આવી જાય, નળ આવી જાય ને તે જો હવે અટાણે આ બધું ધોઈ નાખ્યું ને બધું અટાણે સાફ સફાઈનું ઘરનું કામ હતું તો બધું કમ્પ્લીટ કરી નાખ્યું. બે વહેરી ધોઈ નાખી, એવું બધું છે. ને અટાણે છે ને મારા બાવણે એનો સા બનાવી છે તો સા પી છે. જો બધા બેઠા બેઠા મારા બા ને બધા સા પી છે. અને અહીંયા નળી એક છે ને મૂકી દીધી છે પીવાના ટાંકાઓમાં ભરવા, તો ગાળી અને પાણી ભરાય. તો આ રીતનું જો નળી મૂકી દીધી પીવાના ટાંકામાં. અમારો ભાઈ મોટી બધી છત્રી લઈને આટા મારે. આમ તો બા એને જેવડે તો હરિયો છે. વાહ, હારી મોટી છત્રી છે હો ભાઈ. આજ બધી સાફ સફાઈ કરતા ને કેટલી વસ્તુ મળી. પતિકભાઈની નાની એવી સાયકલ પણ મળી અને આ છત્રી હાથે લીધી. જો જો, વાહ, લા મન દેવી ભાઈ, મન દેવી, મન દે ને. હાલો લાવો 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 લાવો. ઓય બાપા, આ વરસાદ આવ્યો હોય ને તો આમાં કેટલા જણા મારે. કેમ કે આ છે ને ફેમિલી રેકડીમાં આવે કે નહીં ઈ છત્રી છે. આજ છે ને સંદીપ Bhavnagar ગયા પણ વાત નથી થઈ. તો હાલો વિડીયો કોલ કરીને જાણીએ કાં ભેગા એમ. કાં ભેગા? એકલા એકલા વૈયા ગયા ને? હે, મને લઈ ન જાય ને આજ? મને લઈ ન જાય ને Bhavnagar? Bhavnagar ન લઈ જાય ને?
હવે કાંઈ નહીં હો, મારે આવું હતું તમે લઈ ન ગયા. મારે આવું હતું તમે લઈ ન ગયા. ઓહો, જો એક ભાઈ આવી ગયા, જો જો આવી ગયા જો. હા, ક્યાં તારે જવું બસમાં? પતુ બસમાં જવું? મૂકીને વહી જાય ને ભાઈ આપણને. હે હા, કે હવે લઈ ન જા, એકલા એકલા વહી જા. ના છે ને સંદીપ હારે બોલવાનું નથી, એકલા એકલા છે ને Bhavnagar વહી ગયા, મને કઈ લઈ ગયા નહીં. એટલે કાપો તો આપણને ન લઈ ગયા ને. હા, અમને બે ને મૂકીને વહી ગયા તમે એકલા. કા આમ જો અમારે બે ફોર વ્હીલ લીધી, જો આમ છોકરા ફોર વ્હીલ લઈને રમે. હા જો લે વાતો કરે છે તો. Bhavnagar થી હું લાવે ની જોવાનું છે કોને. હા, હું હું લાવો, હું લાવો, મોટું ગિફ્ટ લાવો. હવે જોવાનું છે મારા તો હું મોટું ગિફ્ટ લાવે. આજ આખો દી વરાપ હતો પણ પાછો અટાણનો વરસાદ પાછો ચાલુ થઈ ગયો હશે. તો લાકડા બેક લેવાના છે તો લઈ લે. મારા બા જો લાકડા કાઢે કબા, લાકડા લઈ લે. બેક કોરા થયા ને એટલે કેટલો વાદળો છેડ્યો આમ તો જો.
જય માતાજી, રામ રામ બધાને. તો મારી વિશેષ પડી.
તે જમવા આવ્યા હે કે જલેબી ફાફડા ખાઈ લીધા?
હા, જલેબી ફાફડા ખાઈ લીધા.
તમારે કેમ હમણાં હારું હારું આવે
હરાદ હોતી
એવું છે એમને? ફેમિલી છે ને અટાણે સરાદનો સમય છે કે ને એટલે છોકરાઓને છે ને જમવાનું આપે એમ. કાલના ગુંદી ગાંઠિયા હતા ને આજ જલેબી હતી કા.
હા,
વેલા જવા વરસાદ આવવાનો છે જો.
હગો
ફેમિલી અટાણે છે ને અમે પાછા જાય છે દુકાને, કેમ કે અમે પતિકભાઈ હાટો કંઈક વસ્તુ ને એવું બધું લેવાનું છે, મસ્ત ને એવું બધું. તો અમે જઈએ છીએ દુકાને, હું અને પતિકના મમ્મી જો જઈએ છીએ તો જઈ ને વેલાર પાછા આગળ વહી આવી. ફેમિલી અટાણે દુકાને વહી આવ્યા છે ને દુકાને જો બે કલાક થઈ તો અહીંયા ખરીદી કરી રહી. જો એટલી ખરીદી કરી છે આજ તો ઘણી બધી. તો ઘેર જઈને તમને બતાવીશ હું ખરીદી કરી એમ. તો લો ફટાફટ ઘરે જાય, કેમ કે પ્રતિકભાઈ એકલા છે ને મારા બાને છે ને કવરાવતા હશે. તો જાય ફટાફટ ઘરે ને મળી આપણે ઘરે જઈને. જો ઘરે વહી આવ્યા છે ને આવી વસ્તુ કાંઈક અમે લાવ્યા છે. આ જો રૂમાલ લાવી, પછી આ રિંગ લાવી, હાડી પીન લાવી, કા એ પત્તું હાટું છે, પાછા લાવ્યા.
મારા છે ભતુરા થોડા છે.
પતું ને પતું ને દેવાના કા.
હા, ભતુરા નહીં દેવાના.
હવે ચપ્પલ ને એવું વસ્તુ લેવા જતા, પાણીના બોટલની જરૂર હતી તો એવું બધું વસ્તુ ઝીણી ઝીણી લેવા જતા.
મારું બોટલ.
તારો બોટલ છે?
હા,
હા તો રાખજે હો.
લાવો, હું ન દઉં.
તારી ઝીણી ઝીણી વસ્તુ બધી લેવા જવાની હતી તો લઈને વહી આવ્યા છે ઘરે. મારા બા અહીંયા છે ને મોળે છે ઘીહોડા. બા ઘીહોડાને ચા કરવાની છે કે? હે ત્યાં જ અમારા બાટાને સુધારે છે મસ્ત મસ્ત ના ઘીહોડા. અને અહીંયા અમારા પતુભાઈને જો ઘરમાં રમે જો મમ્મી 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 કરે. પતુભાઈને એની મમ્મી રમાડે છે. અમારા પૂજાબેન લઈ આવ્યા છે બકાલું ને ભાગ.
લો
તમે શું લાવ્યા? કટક બટક સિંગ ભાઈ જશે એવું છે એમને.
સિંગ ભજીયા.
તો આવો બધા તમે નાસ્તો પાણી કરવા. પૂજાબેન જોટાને લાવ્યા છે આવા બબલા. બબલા છે ને ખાવા જોઈએ અમારા પૂજાબેનને બહુ જ થી. સંદીપની વાટ છે, હવે સંદીપ કઈ આવે ને કેના ખબર. આજ મોડું થઈ ગયું, કેટલો સમય થઈ ગયો, હાવ ઝાંખ વળી ગયો એટલો સમય થઈ ગયો, પણ હજી સંદીપ આવ્યા નથી. ફાઇનલી ફેમિલી જો અટાણે સંદીપ ભાઈ આવ્યા છે ઘરે અને જો નાઈ ધોઈને પાછા ફ્રેશ થઈ ગયા કા.
ફેમિલી આપણે તો Bhavnagar થી ઘરે પગી ગયા. બસમાં આજ તો રોદા ખાય ને ગરમીમાં હાવ અકળાઈ ગયા હતા. આવતા આવતા નાવું પડ્યું, પણ નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયો છો.
હમ
Bhavnagar થી વી આવ્યો છો, થોડોક ફેર સીડ્યો હતો, હવે ઘડી સુઈ જવું છે. હવે ફેર સીડ્યો મને ઉલટી ગઈ વયસમાં બે વખત તો મને બસમાં બહુ ફેર પડે, આમ બીજા ખુલ્લા વાહનમાં ન વાંધો
હે હા. અરે રે સંદીપ ને ફેર સરે મારા બસમાં લઈને કાંઈક આગું જાવ તો મારા આને કેમ લઈ જવા?
તમને બેઠો ને
એમને મારા આને આગા કેમ લઈ જવા ઈ તો વિચાર કે ને.
એટલે કારેક ચડે પાછો,
ફેમિલી આવો પ્રોબ્લેમ છે સંદીપ નો થોડોક, આમ તો ક્યારેક એવું થાય કા સંદીપ? આમ સોફા વાળીમાં ન થાય.
કારેક ચડે પાછો. બસમાં સુરત જતા લક્ઝરીમાં કઈ વાંધો નહીં આવ્યો,
હા આમાં વાંધો આવ્યો. એ બીજી તો વાત ઠીક છે, તમે મારા તો લાવ્યા હું
કાંઈ નહીં આવ્યો.
એ હું થોડું હોય, તમે મને લઈ નતા ગયા કઈ લાવ્યા નહીં.
બોલ લેતો હોય કઈ કાંઈ લાવવાનો ટાઈમ જ નતો, જ્યાં આવ્યા આવ્યા કાંઈ બસમાં.
હા તમારા કાગળિયાનું કામ હતું ને તે તમે જ્યાં
ફેમિલી તો વી આવ્યા ને હવે ઘડીક આરામ કરવો છે.
મારા હું લાવ્યા એ મને ગમે.
કાંઈ નહીં લાવ્યો, પણ કહું તો શું એમાં કહેવાનું શું હોય મારે?
તમે કહેતા ને મોટું ગિફ્ટ લાવે મોટું ગિફ્ટ લાવે તો કાંઈ ન લાવે, પોપટ થઈ ગયો મારો. સંદીપ Bhavnagar થી આવે ને તો મારા કાંઈ ન લાવ્યો, બોલો મારો પોપટ કરી નાખ્યો. મને વિડીયો કોલમાં તમારી નજરમાં વિડીયો કોલમાં વાત કરી હતી, મને શું કીધું કે મોટું ગિફ્ટ લાવવાનું છે તો કાંઈ ન લાવ્યા. લે કાંઈ ન લાવ્યા.
ઉલ્લુ બનાયા, બડા મજા આયા. કારક તો અમારો વારો આવે ને ઉલ્લુ બનાવવાનો. ફેમિલી દયાને ઉલ્લુ પોપટ કરી નાખ્યો, ઉલ્લુ બનાવી નાખી.
મને લઈ ન જાવ હવે તમારે બોલવું જ ને
હવે આપ પાછી આવતી રજા ત્યાં જાવ લે.
પાકું. અટાણે તો જો વાળું પાણી કરી અને બેઠા છીએ, કેમ કે અટાણે હજી વરસાદ ચાલુ છે મસ્ત મસ્ત. અને અહીંયા અમારા ભાઈને પૂર આવે છે જો.
મારા આ પ્રતિકભાઈ ને હુર આવે છે.
એવું બધું છે. અને આજ વરસાદ છે ને એટલે ટાઈટ વાગે લાગે છે કા?
હા, બહુ ટાઈટ ભાઈ.
ટાઈટ વાય ને પણ આમ મજા આવે. અટાણથી ગરમાહટ થતો હોય ને હવે વરસાદ ચાલુ થયો એટલે ટાઈટ વાય છે. એક ધારો વરસાદ આજ કયું ન ચાલુ ને ચાલુ જ છે. તો આપણે બધા બેઠા છે અને પથારીને એવું કરી નાખ્યું એટલે બધા એને ઠેક ઠેકાણે સુઈ ગયા છે, એવું બધું છે. તો બસ હવે આપણે આજનો vlog અહીંયા સુધી રાખશું. અહીંયા સુધી અમારો વિડીયો જોવા માટે તમારો બધાનો આભાર. તો આશા છે કે આજનો vlog તમને ગમ્યો હશે અને ગમ્યો હોય તો પ્લીઝ લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને આવજો. અને હા, પ્લીઝ એક સબસ્ક્રાઈબ કરી દેજો જેને સબસ્ક્રાઈબ ન કરે ને. Bye bye.